આજે અમે વોર્ડ નંબર 14 માંથી બધા આવ્યા છે તો 50-60 જણા રમેશભાઈની મુલાકાતે, પણ રમેશભાઈ છે નહીં. એમના પાસે અમે રજૂઆત કરવા આવ્યા છે કે વારંવાર આ અમારો હોકરો જે પાડવાની અમને નોટિસો આપી જાય છે. તમારી એક રજૂઆત છે, એ બધું બંધ કરાવે. જ્યાંથી રોડ રસ્તા નીકળતા હોય ત્યાંથી રોડ રસ્તા કાઢે, આખો હોકરો પાડવાનું તો ન કે. અરે અમે ટીપી ટીપીને રૂપિયા રૂપિયા બધા ગઈઢા છે ને ભેગો કરીને મકાન બનાવેલા છે, એ પાડવાનું કે 40, 35થી 40 વર્ષ જૂના મકાન છે, બધાના બધાના લેખવાળા છે. તમે એની વેદના જોવો તો ખરી. અમે આવ્યા છે રજૂઆત કરીને ખરેખર આ સરકારને એમ કહી છે કે આ જે કરે છે એ ન કરે અમારા સાથે.
આમાં તમારા રોડ રસ્તા નહીં હતા એ તમે લ્યો. અમે ક્યાં તમે અમારું બધું
25 વર્ષ જગ્યા આપેલી છે તો વારંવાર અમને અહીં આવીને કાગળિયા લઈ જાય છે.
અહીંયા કંદળ કરે રોજની રોજ આવે, રોજની માટે.
અને ખરેખર મારું એક ઈ કહેવાનું થાય છે આ સરકારને, તો રામ મંદિરની સ્થાપના કરવા જાય છે ના રામ જેવા મકાન અમારા હોકરા લલુડી હોકરીમાંથી વિસ્તારમાં રહે છે, ગરીબ માણસ રહે છે, તો રામની સ્થાપના કરવા જાય છે તો આ મકાન કેમ ઉજાડે છે? તમે જોવો તો ખરી, અહીંયા ગરીબ માણસ રહે છે. આમ રામની સ્થાપના 22 તારીખે કરવા જાવ છો તો આ ન્યાય ન કરો, અન્યાય ન કરો અમારા સાથે.
આપણે હિન્દુ ધર્મ પર આવો અત્યાચાર ન કરો.
તમે જોવો અહીંયા પબ્લિક કેવી રહે છે.
આવો અત્યાચાર ન કરો.